જો તમને ઇંગ્લિશમાં ખબર પડી જાય તો તમે શું એમાંથી પાંચ કે દસ વાગ્યા ઇંગ્લિશમાં ના બોલી શકો તો ચાલો સેન્ટેન્સીસ આપણે ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં કેવી રીતે બોલી શકીએ છીએ એ જોઈશું તું એના વિશે જાણે છે ડીઝ યુ નો અબાઉટ ધીસ ડીજ યુ નો અબાઉટ ધીસ એ લોકોમાં ભળી જાય એવી છે સી સી કેન મિક્સ મિક્સ વિથ વિથ પીપલ પીપલ એકદમ નિષ્ઠાવાન વેરી સિન્સિયર વેરી સિન્સિયર મને જણાવજો લેટ મી નો લેટ મી નો હું પણ એવું જ વિચારું છું આઈ ઓલસો થિંક સો આઈ ઓલસો થિંક સો બે છેડા ક્યારે મળતા નથી ટુ એન્ડ નેવર મીટ ટુ એન્ડ નેવર મીટ પાતળી અને ખડતલ સ્લીમ એન્ડ વાયરી સ્લીમ એન્ડ વાયરી એ અશક્ય છે

આઘાતની જરૂર છે ઇટ ની ગ્રેટ શોક ઇટ જબરજસ્તી કરવામાં આવેલી છે તમને પણ એવું લાગ્યું ડુ યુ ફીલ ધીસ ડુ યુ ફીલ ધીસ

ત્યા જાઓ ગો ધેર એક કામ કરે છે ઇટ વર્ક્સ ઇટ વર્ક્સ દોડવું ઇસારી એક્સરસાઈ સારી કસરત છે રનિંગ ઇઝ અ ફાઇન એક્સરસાઈઝ રનિંગ ઇઝ અ ફાઇન એક્સરસાઈઝ આવી જ રીતે જો તમારે બીજા 100 વાક્યો અંગ્રેજીના ગુજરાતીના ઇંગ્લિશમાં શીખવા હોય તો અહીં ઇન્ફો કાર્ડમાં લિંક છે

હવે ક્યારેક તમારે કઈ વસ્તુ બતાવવી હોય ને કે એકદમ મોટું લાર્જ એકમાં ફંક્શન થવાનું છે તો તમારે એવું નહીં કહેવાનું કે એકદમ મોટું શું કહે છો તમે ફેરલી લાર્જ આ એક ખુલ્લું સત્ય છે ઇટ્સ એન ઓપન ફેક્ટ ઇટ ઇઝ એન ઓપન ફેક્ટ શું એ શું ત્યાં કશું નહીં હોય Is there anything yet? Is there anything yet? But that's Kaisakse. All. all do it. All do it. <coughs> Where to start first? Where to start first? Why we? Why? वी, बिलाडी ना घंट वर्णन you describe it? Can you describe it?

It was my madness. It was my madness. એને એકદમ ગંભીરતાથી ના લેશો Don't you take it seriously. Don't you take it seriously. ના કોઈ હાની નહીં પહોંચે No harm in it. No harm in it. એ એની જાતે કામ કરે છે He work himself. He भूली गई कि मारे ए बराबर कर पे मार्गर करवे आई have clarified this.

આતંકવાદ ફેલાય છે આજ રીતે આતંક ફેલાય છે હેલ્પફુલ યુ આર વેરી હેલ્પફુ આભાર તમારો

માઇન્ડ તમારી તંદુરસ્તીની તંદુરસ્તી ને એન્જોય ગુડ હેલ્થ આ એકદમ સરળ છે ઇટ ઇઝ ક્વાઇટ ઇઝી ઇટ ઇઝ ક્વાઇટ ઇઝી એ શું બાબત હતી વોટ ઇઝ ધ મેટર વોટ ઇઝ ધ नहीं वाची करो तो मैंने अंग्रेजी सांभ ग आई लाइक टू हियर इंग्लिश आई लाइक टू हियर તમે કેટલા વાગે ઉઠો છો વેન ડુ યુ ગેટઅપ વેન ડુ યુ ગેટઅપ હા તમે શીખી જશો યુ કેન learn ઇઝીલી યુ કેન learn ઇઝીલી હું પરેજી પર છું આઈ એમ ઓન અઈટ આઈ એમ ઓન diet so tumhe ye samjh ryo did you hear that did you hear that kya hamla na jaso dont go now dont go now are hu bhule i forgot that i forgot that tumharo naam su what is your name what is your name

તમારા પપ્પા શું વ્યવસાય કરે છે વોટ ઇઝ યોર ફાધર વોટ ઇઝ યોર ફાધર તમારો રસ્તો બતાવવા માટે તમારો આભાર થેન્ક્સ ફોર યોર ગાઈડન્સ થેન્ક્સ ફોર યોર ગાઈડન્સ તમે સાચી જ જગ્યાએ છો યુ આર એટ ધ રાઈટ પ્લેસ યુ આર એટ ધ રાઈટ प्लीज મને કેજો કે તમારે શું જોઈએ છે લેટ મી નો વોટ યુ વોન્ટ લેટ મી નો વોટ યુ વોન્ટ તમારે શું જોવું છે वेयर डू यू वांट टू गो वेयर डू यू वांट टू गो चिंता ना करसो डोंट वरी डोंट वरी અહીં आओ अने ले जाओ कम हियर एंड टेक इट कम हियर एंड टेक इट तुम अबे बात कर सको हो यू कैन टॉक नाउ यू कैन टॉक नाउ मने ए बराबर समझायो नहीं आई कुडंट मेक आउट आई कुडंट मेक आउट ते बहुज

गेट मने लाइट कलर જોઈએ છે આઈ વોન્ટ સમ લાઈટ કલર્સ આઈ વોન્ટ સમ લાઈટ કલર્સ સો તમારી પાસે છે डू યુ હેવ ઈટ डू યુ હેવ ઈટ માત્ર મને જોવા દો जस्ट लेट मी सी जस्ट लेट मी सी તમે ખૂબ ખુશ ખુશાલ છો You You you? you? you. are very flattering. You are very very flattering. flattering. Who Who is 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 with with That is why I ask मरे नीचे ने बताओ कमेंट बॉक्स मबर ने वि जरूर you. મારો વિડિયો જોવા માટે સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલ તો સબ્સ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા જેથી મારો લેટેસ્ટ વિડિયો તમને મળતી રહેશે અને મને લાઈક આપવાનું બિલકુલ ના ભૂલતા તમારા એક લાઈક થી મને બહુ જ ઇન્સ્પિરેશન મળે છે ઓકે